નહીતર અમારો યોગેશભાઈ એક જગ્યાએ પ્રોગ્રામ હતો ગૌશાળાના લાભાર્થી, અને એલાઉન્સર કોઈક આગળ આપણે આવ્યા ત્યારે વડીલ બોલતા હતા ને, બહુ સરસ બોલતા હતા, એને તાળીઓથી વધાવ. પણ તેથી અમારા ભાગમાં એવા આવેલા કે ભાઈ આપણે ગાયો માટે પ્રોગ્રામ રાખ્યો છે, હા અહીંયા જેટલી રકમ આવશે એ સ્ટેજમાંથી બેઠેલા હાંડડા નહીં ચોરે તો ગાયોને આપવામાં આવશે. હવે ક્યાંક ક્યાંક અમારી આવું આબર્યું થઈ ગઈ છે, તમે કલ્પના તો કરો યાર. પણ અહીંયા ટૂંકમાં કહું કે પૂજ્ય અમારા શાસ્ત્રી બાપાથી લઈ અને હૈદરાબાદના મહેમાનથી લઈ અને મુંબઈ સુધીના અને અહીંયા જેટલા વડીલોની અહીંયા હાજરી છે એ તમામનું અહીંયા કાંતિભાઈ વતી હાર્દિક સ્વાગત કરું છું. તમામ વડીલો, તમામ યુવાન દોસ્તો, માતાઓ, બહેનો અને બાળકો, અમારા દરેક કલાકારો વતી આપ બધાના ચરણોમાં પ્રણામ કરું છું. જીવન મનુષ્યનું મને તમને મળ્યું છે, એની અંદર જેટલી મોજ કરી લેવી એટલી કરી લેવી. મેં એક જગ્યાએ આવું બોલ્યું ને તો એક જણ મને કે મોજમાં છીએ હો. એ મેં કીધું એ મોજ નહીં યાર, એ તમારી પ્રાઇવેટ મોજ છે, નોટ જાહેર મોજ. કેમ મારું અંગ્રેજી? મને ખરેખર બહુ અંગ્રેજી આવડે પણ હું બોલું નહીં. હું બોલું ને તમને ન સમજાય એ મારે કરવું હું કામ જોવે? નકર હું બહુ ભણેલો છું, અમેરિકામાં જાઉં ન્યાય અંગ્રેજી ન બોલું, કારણ કે અમેરિકા વાળા ન સમજી શકે. હા, હું ન બોલું, લગભગ ન બોલું, હા ને બોલવું જ નહીં અંગ્રેજી તો, કારણ કે કોઈ સમજે નહીં, મારે શું કરવું? હું એક જ વાર પ્લેનમાં ઇંગ્લિશ બોલ્યો, તેદુનું નીમ લીધું. એર હોસ્ટેસ આવીને મારે આમ હો આમ કંઈક કર્યું, બરોબર? તો હું બોલ્યો એ બીજીને બોલાવીને આવી કે કઈ ભાષા બોલે, સમજવા મેં રહેતા તો ઉતરી ગયો. મેં કીધું ઓલે ફેરે બેન, ઓલે ફેરે. આ ફેરે તો હવે આ 52 થયા છે, હવે કાંઈ આ કઈ શીખાય એવું લાગતું નથી. એટલે વાત એ છે, એટલે મેં કીધું ભાઈ તમારી પ્રાઇવેટ મોજ છે, મોજ માણસાઈની હોવી જોઈએ. મને કે એવું નથી mayabhai, મને કે 84 લક્ષ યોની માલી જીવ ફરતો ફરતો એકવાર માણસ થાય. મેં કીધું હા એકવાર થાય. મને કે પછી બીજી વાર મોકો મળે ન મળે? મને કે કોઈ દી ગધેડા ભેગા થઈને પાલટી કરી એકવાના. એટલે આવા તો મને દાખલા મળ્યો દેવા. એટલે આપણે માણસ છીએ, મને આપણે માણસ છીએ તો મોજ કરી લેવાય, પછી કૂતરા તો થવાના છીએ.
મેં કીધું ગાંડા, એવું નથી મારા વાલા, 84 લક્ષ યોનિમાં આપણે પ્રવેશ કરવાનો જ છે, બધાય જન્મ આપણે લેવાના જ છે 100%. પણ આ માનવ દેહમાં આવા કાંતિભાઈ જેવા હારા કામ કરતા જાય ને સાહેબ, તો ગલુડું છા હોય ને તો રિલાયન્સ જેવાનું થાય યાર. આપણી પેઢીમાં જે ગાડી ન ભળે એવી ગાડીમાં આમ જો હિરોઈનનું રમાડે, કીટુ ટીકુ ટીકુ. અરે પોપટ બનશું તો આવા સંતોની જગ્યાના પોપટ બનશું કે ન્યાય બેઠા બેઠા રામ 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 બોલાવાનો થાય સાહેબ. એમ આ 84 લક્ષ યોની માલી જીવ ફરતો ફરતો એકવાર માણા થાય છે ને, એ 84 લક્ષ યોનીને સુધારવાનો મોટામાં મોટો ઈશ્વર મોકો આપતા હોય ને તો એ આ માનવ અવતાર છે ભલા માણા. નહીતર તકલીફ શું થઈ ખબર? અત્યારે માણસની અંદર એટલું બધું કોઈ, આપણે તો સારું જ છે. મને હમણાં જ અમારે એક જગ્યાએ ચર્ચા થઈ કે ભારત દેશ જેવો બીજો દેશ જ નથી. મને કે શું તમે બધા પ્રદેશમાં ફરો છો? મને કે 100 અવતાર ભગવાને અહીંયા લીધા. એટલે મેં એમ કીધું, મેં કીધું હવે એવું નથી લાગતું કે અત્યારે જે વર્તમાન પરિસ્થિતિ છે અત્યારે ભગવાનને અવતાર ન લેવો પડે. હું કામ ગાવું માટે આવા પ્રોગ્રામ થાય. તમે 15 કે 50 કિલોમીટર હાલો તો એક જગ્યાએ સદાવ્રત ચાલતું હોય, તમે 100 કિલોમીટર હાલો તો એક જગ્યાએ યજ્ઞ ચાલુ હોય. અત્યારે યજ્ઞનો સમય, આવી કથાઓના ડોમ. અવતાર કારે લેવો પડે? કોઈ કોઈનું સાંભળતું ન હોય ને પછી ભગવાન આવે. ભગવાન કૃષ્ણ જેવા કૃષ્ણ પોતે કુરુક્ષેત્રના મેદાનમાં ગીતાજી જેવો ઉપદેશ આપતા હતા તો અર્જુન સિવાય કોઈ સાંભળવા વાળો નહીં. એ ભાઈ પછી જન્મ ન લે તો કરે હું, ઈ તમે કલ્પના કરો. આજ આપણે સંકલ્પ કરવાનો છે કે ઈશ્વર, અમે તને વારાઘડીએ ધક્કા નહીં કરાવીએ. હવે તું અમને એવું જીવન આપજે કે અમારી પાસે સંપત્તિ આવે ને તો અમારી સંપત્તિથી આવા કાર્યો કરવાના તું અમને વિચાર દેજે, જેથી કરીને અમને તારે ધક્કો ન ખાવો પડે. તારો ગ્રંથ અમારો અવતાર છે, તારું ભાગવત કથા જે છે એ અમારા માટે તું સ્વયં છો, તારું વાંગ્મય સ્વરૂપ છે અને તમારા માર્ગદર્શન ઉપર હે ઈશ્વર અમે કાયમ ચાલશું. તો એક ભાઈ મને કે અમેરિકામાં કોઈ દી ભગવાન જન્મ જ ન લે. હું કામ લે અહીંયા? એ નિયમ સિગ્નલ નથી તોડતા, નિયમ નથી ચાલી તોડે. અને આપણે યુગે યુગે દુર્યોધન આવીને ઉભો રહે, આપણા જ ગામનો કે બહાર ગામનો? હે નહીં, આપણે ઈશ્વરને ધક્કો ન થાય એ માટે. અને હમણાં જ આ યોગેશભાઈ બહુ સારી વાત કરી. આ ગાડલા નાખી દો, નાખો ગાડલા.
વાહ, કોઈ હુઈ ન જતા હો પાછા. હા, પલ્લે તો ગાડલા પલ્લે, બાકી પણ નહીં. મેં જોયું ભાઈ, અહીંયા કોઈ એટલું પાણી આવ્યું તો કોઈ એવી રીતે તો ઊભું નહોતું થયું જ્યાં સુધી તમે ન કીધું ત્યાં સુધી. એકવાર તો કાંતિભાઈને આખી ટીમને તાળીઓથી વધાવો. અને પાછી એની અટક છે અમૃતિયા, ઝેરીલા નથી, અમૃતિયા છે. એના જીવન એનું આમ જો અટકો માણાની હારી હોવી જોઈએ, બરોબર? નામે હારા હોવા જોઈએ. હા, તો તમે બધા કાંતિભાઈ કહો, અમે તો કાનુડો જ કહીએ છીએ વર્ષોથી. અને મારા બધાની હારે ફટદીન ભળી જાવું, જેટલા સમયથી જોઉં છું બસ આનંદ આનંદ. બસ હવે બેસી જાઓ બધા. તું એ બેસી જા, તું એ તું બેસી જા, ઘડીક બેસી જા. તો તને ઘડીક સાંભળજો તમે તે. આ છોકરા કામ કરી રહ્યા છે એને તાળીઓથી બધા, મંડપ વાળા ગાડલા વાળા. એક સેકન્ડમાં તો પ્લાસ્ટિક આવી ગયું. નહીતર સાહેબ અમે જોયા આયોજન, તે આયોજક ઉભા ઉભા ગયો, ઓલો ક્યાં ગયો? એ તો હુઈ ગયો. એને બદલે તમારી ટીમ અહીંયા કડે મકોડે છે, ઈશારો થાય છે ત્યાં બધું ખુરશીઓ આવી ગઈ, આમ પ્લાસ્ટિક પથરાઈ ગયું. મારે તમને દાંત કઢાવવા છે. કથાના મંડપમાં છે પૂજ્ય ભાઈશ્રીના મુખેથી અદ્ભુત વાણીનો, અમૃત વાણીનો આપ બધા લાભ લઈ રહ્યા છો. અને હું તમને સાથી ઠોકીને કહું સાહેબ કે હજારો વર્ષના પુણ્ય ભેગા થાય ને ત્યારે આવા મંડપમાં બેહીને કથા સાંભળવાનો લાભ મળતો હોય છે. અને એવો જે લાભ લઈ રહ્યા છો, એટલે હું કોઈ જ્ઞાનની વાત કરવાનો નથી, કારણ કે મારામાં જ નથી, તમને દેવું હું મારી પાસે હવાણ ભરી થાવ. પણ મારે એક વાત કરવી છે. તમે જે યોગેશભાઈ કીધું ને કે પોરહાવાળાના પાદરમાં આયમાં તણાઈ જાય પણ ડગલું ન ભરે, એના સંતાનો આપ છો. પણ હું એ નાટક ભજવતો હતો નવરાત્રિમાં, હું પોરહાવાળો થતો. તાળીઓ તો વધાવો યાર, આમ આમ તમારે હાવ આમ કરવાનું યાર, પછી અમને તાળીઓથી તમે ન વધાવો એમ હાલતા છે, મોજ આવે તો. પણ મને એમાંલી જે સાહેબ મને જે સાર મળ્યો, સાર નહીં, તણાના શું કામ, ગળાના હમ હું કામ દેવરાવરાવ્યા. અને સાતી ઠોકીને કહું સાહેબ, જગદંબા ભાદરના પટમાં હોતી હોય ને તે પાણીની ભમરી પડી જાય, પાણીની તાકાત નથી, ભાદર એને તાણી નાખે, પણ એને તણાવું થું. આ વાત સાંભળજો સાહેબ, એને તણાવવું થું અને અળખું પૂરું કરવું થું. આપ કહેશો કે શું કામ?
બસ હવે ગાડલા ન લાવતા, તમને બેસી જવાનું એટલે મેં કીધું. મારા છે એક જ મિનિટની વાત, પણ મારા બાપ મને કાળજામાં બેઠેલી વાત છે, હું વાત કરું છું. હવે બેસી જાવ દીકરા, એ બચ્ચે લોગ બેસી જાવ ને. એલા તમને કહું છું, એલા બેસી જાઓ બેટા, બેસી જાઓ, તમે પ્રોગ્રામ સાંભળો ઘડી.